સુરતમાં રત્ન કલાકાર સહાય માટેની પ્રક્રિયા પૂર્ણ થઈ છે. સહાય યોજનામાં ફોર્મ ભરવાની સમય મર્યાદા પૂર્ણ થઈ છે. સુરતમાં પંચાવન હજારથી વધુ ફી સહાય માટે ફોર્મ ભરાયા છે. પંચાવન હજાર રત્ન કલાકારોએ ત્રણસો સ્કૂલમાં પાસઠ હજાર ફોર્મ ભર્યા છે. રત્ન કલાકારોએ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં ફોર્મ જમા કરાવ્યા છે. ભલામણ પત્રો માટે આ ફોર્મ સુરત ડાયમંડ એસોસિએશન મોકલાશે. વિદ્યાર્થી દીઠ તેર હજાર પાંચસો રૂપિયાની ફી સહાય ચૂકવવા સરકારે જાહેરાત કરી હતી. હવે ફોર્મની વિગત મુજબ રત્ન કલાકારની નોકરીઓ છૂટી ગઈ છે ત્યારે કર્મચારી કંપનીના હતા કે નહીં તે અંગે પણ તપાસ કરવામાં આવશે.
રત્ન કલાકારો માટે જે શિક્ષણ સહાય યોજના બહાર ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી હતી, એનો અંતિમ દિવસ કાલે હતો અને આજે પાસઠ હજાર જેટલા ફોર્મ ભરાણા હતા. પહેલો જે મહિનો હતો જ્યારથી યોજના ચાલુ થઈ હતી ત્યાં એક મહિના તો આપણે પરિપત્રોની અંદર કાઢ્યા છે. પહેલા પરિપત્ર એવો હતો કે સુરત ડાયમંડ એસોસિએશન સિક્કા મારી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં જમા કરાવવાના, ત્યારબાદ સ્કૂલોને જવાબદારી સોંપવામાં આવી, ત્યારબાદ ફરીવાર જિલ્લા ઉદ્યોગ કેન્દ્રને આ ફોર્મ જમા કરાવી અને સુરત ડાયમંડ એસોસિએશનમાં મોકલવામાં આવ્યા. એટલે એક મહિના જેટલો સમય તો આપણે પરિપત્રોમાં અને રત્ન કલાકારોને ક્યાં ફોર્મ જમા કરાવવા એ માટે અસ્તમંજસમાં હતા, એ માટે રત્ન કલાકારો પણ સમજી ના શક્યા. ત્યારે ખૂબ જ ટૂંકા ગાળાની અંદર પાસઠ હજાર ફોર્મ ભરાવવા એ ખૂબ જ ગંભીર આ બાબત છે કહી શકાય, અને સરકારે આની મંદીની ગંભીરતા સમજવી જોઈએ. સમગ્ર ગુજરાતની અંદર એક લાખ કરતાં વધારે ફોર્મ ભરાવાની અમને આશંકા છે અને આ જે ફોર્મ ભરાણા છે એ ફોર્મને લાભાર્થીઓને તાત્કાલિક શિક્ષણ ફી મળી જાય એવી પણ અમે સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ. અને અમુક સ્કૂલો દ્વારા જે મનમાની ચલાવી અને ફોર્મ જમા કરાવવા નહીં આવતા એવી પણ ફરિયાદો ઉઠી છે. તો રત્ન કલાકારોને આવી જે રઝળપાટ થયો છે એની વચ્ચે આ પાસઠ હજાર ફોર્મ ભરાણા એ ખૂબ સરકારે નોંધ લીધા જેવી બાબત કહી શકાય. અમારી જે પડતર માંગણીઓ છે એની લડત અમે ચાલુ રાખીશું કે રત્ન કલાકાર માટે કલ્યાણ બોર્ડની બનાવવામાં આવે, આત્મહત્યા કરતા રત્ન કલાકારોના પરિવારને મદદ કરવામાં આવે અને વ્યવસાય વેરો નાબૂદ કરવામાં આવે. આ બાબતે અમે સરકાર સમક્ષ માંગણીઓ રજૂ કરશું.
હવે સુરત શહેરમાં સાત લાખથી વધુ રત્ન કલાકારો સામે પાંસઠ હજાર જ ફોર્મ.
એમાં એ જ કહેવા માંગીશ કે સમયગાળો ઓછો હતો અને સરકાર રત્ન કલાકારો અસમંજસમાં હતા કે ફોર્મ ક્યાં જમા કરાવવા, અને જે સ્થિતિ હતી કે અમુક સ્કૂલો પોતાની મનમાની કરતી હતી, જે સરકારી ગાઈડલાઇન્સ આપી હતી કે સ્કૂલોએ ફોર્મ જમા કરી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં મોકલવા, તો અમુક સ્કૂલો એની પોતાની મનમાનીથી છેલ્લે છેલ્લે રજૂઆત કરવા છતાં પણ અમુક સ્કૂલોએ આ ગાઈડલાઇન્સનું પાલન ન કર્યું, એ અસ્તમંજસ અને ખૂબ જ ટૂંકો ગાળાની અંદર આ પાસઠ હજાર ફોર્મ ભરાવા એટલે ગંભીરતા, મંદીની ગંભીરતા સુરતને કેટલી અસર કરે છે, ગુજરાતના આર્થિક ઉદ્યોગને કેટલી અસર કરે છે સમજવાની બાબત છે.